હાલો મિત્રો, તો આજે આપણે કર્યો છે ડુંગળીના ભજીયાનો પ્રોગ્રામ ઘરે, તો સાથે મળીને ખાઈશું. તો આપણો જોઈજો આ વિડીયો આપણો જોઈ લ્યો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો આપ મિત્રો, તો આપણે આજ ડુંગળીના ભજીયા બનાવીએ, જેને ખાવા હોય એ આવી જજો. જો ડુંગળીના એકલા જ ભજીયા. હા, ચટણી હો ભાઈ, ચટણી છાશ અને ખાવા વાળા આવી ગયા. જો જાડા સાહેબ ને પૂનમબેન, આ બધા ખાવા વાળા.
नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
Poonamben, આ બધા ખાવા વાળા છે. અહીંયા આપણે તૈયારી હાલે છે. હાલો ભાઈ, આપણે નાખી દીધા તવામાં પાછા હો ભાઈ ડુંગળી વાળા ભજીયા. એ દાબેલા હો પાછા, જો દાબેલા ભજીયા હો હેમંતભાઈ. આપણે કાચા પેલા કમ્પ્લીટ કરી નાખ્યા હતા.
એમાં જેમ બોલાને ફોન કરી નીલમ.
હવે પાકા જો, આ કાચા કમ્પ્લીટ જ છે. હવે ખાલી આ પાકા જ કરવાના. ચટણી બટણી બધું એક ક્લાસ રેડી થઈ ગયું છે. આપણે ખાવાના હે, આપણે ખાઈ લઈશું ભાઈ. આપણા જ ભજીયા બનાવેલા, આપણે ખાવાના હે. હેમંતભાઈ, તમારે ખાવાના હે? વાહ વાહ, એને ખાવા બેસી ગયો જો ઈ. હાલો તો હવે ભજીયા ખાઈ લઈ. બનવાનું ચાલુ જ છે જો. ફતી આવી ગઈ ખાવા. ભજીયા ખાવા આવી? વાહ વાહ. હાલો તો ભજીયા હવે ખાઈ લઈ. જોઈ લ્યો, બાકી ડુંગળીના ભાઈ ભજીયા બને છે ટકાટક. હમણાં આપણે સર્વે કરવાના છે. અને પેલા આપણે કાચા કાઢી લીધા હતા જુઓ. આ બાજુ પાકા જો છોકરા હાબુડવા માંડ્યા હો. પૂનમબેન ને એ બધા ચાલુ થઈ
ટાટા, ગુડ બાય, ગયા.
ગયા ભજીયા ખાવાનું. ચટણી બટણી આપણે પણ હમણાં ખાઈ લઈશું હો. હજી તો બનાવી થોડાક, એટલે બનાવી પછી આપણે ખાઈશું. બરાબર ને જાડા?